Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARAના ગોત્રી વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યા લાંબા સમયથી યથાવત રહી છે. પાણીની ટાંકીથી યસ કોમ્પ્લેક્સ તરફ જતા મુખ્ય માર્ગ પર વર્ષોથી ગટરનું પાણી રોડ પર વહે છે, જેના કારણે ઉનાળામાં પણ ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. સ્થાનિક રહેવાસીઓ, વાહન ચાલકો અને રાહદારીઓ દુર્ગંધ અને ગંદકી વચ્ચે પસાર થવા મજબૂર બન્યા છે. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં મહાનગરપાલિકા દ્વારા કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી તેવી ફરિયાદ ઉઠી રહી છે. આ મુદ્દે વોર્ડ નંબર દસના કોંગ્રેસ પ્રમુખ હાર્દિક આમોદિયાએ સ્થળ મુલાકાત લઈને તંત્ર અને જનપ્રતિનિધિઓ પર બેદરકારીનો આક્ષેપ કર્યો છે. તેમણે જણાવ્યું કે સામે જ કોર્પોરેટરનું નિવાસસ્થાન હોવા છતાં વર્ષોથી સમસ્યા યથાવત છે. હાર્દિક આમોદિયાએ ચેતવણી આપી છે કે જો ટૂંક સમયમાં ઉકેલ નહીં આવે તો ગટરનું પાણી અધિકારીઓના કેબિન સુધી લઈ જઈ પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવશે. સ્થાનિક રહેવાસીઓ હવે તંત્ર તરફથી તાત્કાલિક અને કાયમી કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
નંબર દસ આવેલો છે, જ્યાં ગોત્રીથી લઈને પાણીની ટાંકી સુધી રોજ પંદરથી વીસ દિવસ સુધી આ ગટર ઉભરાય છે. આજે કોર્પોરેટરનું ઘર બી ત્યાં છે, તો કોર્પોરેટર જતા હશે તો એમને દેખાતું નહીં એવું લાગતું હોય છે, કારણ કે જનતાને દેખાય છે. જનતાને હવે જરૂર છે. તમને જે વોટ આપ્યા છે એ વોટના પાંચ વર્ષ બી પૂર્ણ થવાયા, તો આજે જે બધા વાયદા કર્યા તે બધા પોકળ સાબિત થાય છે. આજે ત્રીસ વર્ષથી કોર્પોરેટર એમના, ધારાસભ્ય એમના, તો તમે અત્યાર સુધી કર્યું શું? તો કે ભ્રષ્ટાચાર. કેમ ભ્રષ્ટાચાર? આજે રોડ રસ્તાની હાલત જો, રોજ ટ્રાફિક થાય છે, રોજ અકસ્માત થાય છે, આ રોજ ગટર ઉભરાય છે. એટલે તમે વિચારી શકો છો કે ત્રીસ વર્ષમાં આ લોકોએ ખાલી ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચારી પાર્ટી કરવાની જરૂર છે અને તાત્કાલિક ધોરણે આ ગટરનો નિકાલ આવવો જોઈએ, જેથી જે હાલાકી પડી રહી છે જનતાને એ પડે ને. અને કોર્પોરેટર ત્યારે છે, આ જોવાનું કામ એમનું છે. તો આજે પાંચ વર્ષ પૂર્ણ થયા, તમે કર્યું શું? જનતા તમારી જોડે જ્યારે વોટ લેવા આવે ત્યારે તમારે જવાબ આપવાનો છે અને આ સવાલ પૂછવાના છે કે ભાઈ તમને ત્રીસ વર્ષ આપ્યા, તમે કર્યું શું? તો કે ભ્રષ્ટાચાર. આ જનતાએ પૂછવાની જરૂર છે અને જનતા જાગે. અગાઉના સમયમાં કોર્પોરેશનનું ચુનાવ આવી રહ્યો છે, તો એમાં તમારે આ બધા પ્રશ્નો પૂછવાની જરૂર છે, કારણ કે તમે વેરો ભરો છો તો વેરાની સામે તમારે ક્વેશ્ચન કરવા બી જરૂરી છે. બાકી આ લોકો ખરાબ રોડ રસ્તા, ગટર અને પાણી ખરાબ આપશે એની ગેરંટી આ દેખાઈ આવે છે. હાર્દિક આમોદિયા, વોર્ડ નંબર દસ, કોંગ્રેસ પ્રમુખ.